હા, હલો સાસુમાં.
બોલો બેટા.
આ તમારી છોડીને કાંઈ આવડતું નથી અને હજાર ખામી છે તમારી છોડીમાં.
ખબર હે બેટા, એટલે જ તો એને હારો છોકરો ના મળ્યો.
આવી ગયા તમે?
હા, આવી ગયો છે ને.
કઢાવો એક્સરે?
હા, કઢાવ્યો જો.
શું આવ્યું એક્સરે માં?
અરે, એક્સરે માં હાડકું ભાંગી ગયું છે.
સારું છું ને, આ એક્સરે માં જ હાડકું ભાંગ્યું. તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલો દુખાવો થાત.
તે મારા પાસે 1000 રૂપિયા માંગ્યા હતા ને શોપિંગ કરવા હાટુ.
હા.
જોતા છે?
જોતા જ હોય ને.
તો મને છે ને મારા ચાર સવાલના જવાબ આપ ને તો હું તને 1000 રૂપિયા આપું.
હા, પૂછો.
મને એમ કે ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
તાજમહેલ ક્યાં આવ્યો?
આગ્રામાં.
કાલ સવારે તે શું ખાધું હતું?
આલુ પરોઠા.
મારા ખિસ્સામાં સાંજે જે પૈસા હતા એ ક્યાં છે?
રસોડામાં સોખાંડમાં અંદર.
મને ખબર જ હતી, મારા ખિસ્સામાંથી છે ને તું જ પૈસા ચોરી લો છો દર વખતે. હવે મળી ગયા, હવે એકેય રૂપિયો નતો જો તને.
હવે બે દી તમારે શાંતિ, હું જાઉં છું પિયર.
એલા બાપા, શાંતિથી ને જ રહે. હવે તું જા તો સારું હે, અને જાશો ને તો થોડીક ધીમી હાંકજે.
શું ધીમી આંકે? હું કઈ ગાડી લઈને નથી જાતી, બસમાં જાઉં છું.
એલા બાપા, ગાડીની વાત નથી કરતો, આ તારા જીભડાની વાત કરું હું, તો થોડીક ધીમી હાંકજે.
શું બોલ્યા?
આની કરતા મૂંગો રહ્યો હોત તો સારું હતું. હે, આમના એનો મારી નાખશે આવડા.
હા પ્રણાલા, આજ હું તમારા માટે જલેબી બનાવું?
તને બનાવતા આવડે હે?
આવડતી તો નહીં બનાવતા, પણ ટ્રાય કરીશ.
બનાય બનાય, આજ તો ટ્રાય કરીએ.
અલા હા, હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ જઈ કે આપણા ઘરમાં મીઠું તો થઈ રહ્યું હોય.
હે ભગવાન.
અહીંયા હાલ તો.
શું છે?
આ જો તો, નોટ અસલી છે કે નકલી?
નોટ તો સાચી હતી. બીજી કઈ જોવાની?
આ કેટલી ગરમી પડે નહીં? હું થોડાક દી મારા મમ્મીના ઘરે જઈ આવું.
કા, ત્યાં હું બરફ પડે હે? કામ કરીને તારું કરવાનું હોય બેઠી બેઠી. ગરમી પડે.